સોળમો દિવસ મે મહિનાની ભક્તિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે જય ગુલાબ મા મે મહિનાની ભક્તિ શરૂઆતની પ્રાર્થના હે પવિત્ર મરિયમ અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મચૂરી તથા સુખ દુઃખ તમને અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહેલા બાળકો તમારા મહિમા અર્થે જે અરજો કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતરો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારે માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ પાપ તથા શૈતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારી માટે મેળવી આપો ीमा मरियम्मा આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન ગરીબ ગુરબાને દાન આપતી વખતે જો તેઓ કેથલિક હોય તો તેઓ એક પ્રણામ માર્યા બોલે એવી સલાહ આપવી હંગેરીની મહારાણી એલિઝાબેથને નાનપણમાં માતા પિતા તરફથી રમકડાં ખરીદવા જે પૈસા મળતા તે બધા તેઓ ગરીબોને વહેંચી આપતા તેના બદલામાં માતા મરિયમે એલિસાબેથ ઉપર અનેક ઉપકારો વરસાવેલા અને તે સંત બન્યા હે અત્યંત મધુરી મા મરિયમ મારા જીવનની દરેક પડે મુજ પાપી જીવનું સ્મરણ કરો પણ આમ કૃપાથી કૃપાતિપૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવંતુ સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદાહરણ ફળીશું

અમુ પાપીઓની વાસ્ય વિનંતી કર અમારા વખતે સ્વર્ગ તથા મહારાણી મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો પ્રણામ મારિયા કૃપાથી પૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવન સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદરનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમુપાપીઓની વાસ વિનંતી કરારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો પણ માર્યા કૃપાતિપૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવન સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની મા અમુ પાપીઓની વાસ્ય વિનંતી કર હમણાંને અમારા મોતને વખતે પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો પણ આમ માર્યા કૃપાતિપૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવંતુ સ્ત્રીઓમાં અને ભાગ્યવન તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર માર્યા પરમેશ્વરમાં અમુ નિવાસ વાસ્ય વિનંતી કર હમણાં ને અમારા મોત ને વખતે સંત આલોનું સ્વાર્પણ હે નિષ્કલંક મરિયમ તમારી વફાદારીનો જોટો નથી તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમને નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું પ્રણામ ઓ રાણી દયાની મા અમારા પ્રાણ માધુર્યની આશા પ્રણામ અમે હેવાના દેશ નિકાલ કરેલા છોકરા તને મોટે ઘાંટે બોલાવીએ છીએ આ આંસુની ખીણમાંથી રડતાને રોતા અમે અમારો નિસાસો તારી પાસે મોકલીએ છીએ અને અમારે સારું વિનંતી કરનાર તારી દયાની આંખો અમારા ઉપર ફેરવ અને ઈસુ તારા ઉદરનું મુબારક ફળ આ દેશ નિકાલ પછી અમને દેખાડ ઓ દયાળુ ઓ ભાવિક ઓ મધુર કુમારી મારિયા હે પરમેશ્વરની પવિત્ર જનતા અમારે માટે વિનંતી કરો કે ખ્રિસ્તના વચનોને અમે યોગ્ય થઈએ હે પરમેશ્વર તારા એક પુત્રે જીવન મરણ અને વડે અમારે સારું અનંત જીવનના ઈનામ મેળવ્યા છે આ મર્મોમાં ધન્યકુમારી ગુલાબ માળામાં મનન કરી તેમની શિખામણ મુજબ ચાલતા તેમના વચનો પામીએ તેવી અમે વિનંતી કરીએ છીએ તે જ અમારા સ્વામી પ્રભુ ખ્રિસ્તના પુણ્ય વડે આમેન પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન